Junagadh માં માવઠાના મારના કારણે ખેડૂતે આપઘાત કર્યો છે. આર્થિક સંકડામણના કારણે જીવન ટૂંકાવ્યું હોવાનો દાવો થઈ રહ્યો છે. બેતાલીસ વર્ષીય ખેડૂતને માત્ર આઠ વીઘા જમીન હતી. મગફળી, ડુંગળી અને તુવેરના પાકનું વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા આ પગલું ભર્યું છે. શૈલેષ સાવલિયા નામના ખેડૂતના આત્મહત્યાથી ચકચાર મચી છે. પોતાના ખેતરમાં જ ઝેરી દવા પી અને આપઘાત કરી લીધો છે. સમગ્ર મામલે વિસાવદર પોલીસે તપાસ હાથ ધરી છે. ખેડૂતની આત્મહત્યાથી સમગ્ર પંથકમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
આર્થિક સંકળામણના કારણે આ પગલું ભર્યું છે. ઉનાળુ તલનો પાક ફેલ ગયો, ચોમાસું મગફળીનો પાક ફેલ ગયો, ડુંગળીનો પાક ફેલ ગયો. હતાશ રહેતો અને કોઈને કહી શકતો નહીં
અને ક્યાં એને આત્મહત્યા કઈ રીતે?
અને પોતાના જ ખેતરે આત્મહત્યા કરી છે.
મારા ગામના ખેડૂત ખાતેદાર શ્રી દેવસીભાઈ દેવજીભાઈ સાવલિયા, ઉંમર વર્ષ તેતાલીસ, જેને ચાલુ વર્ષની સિઝનમાં પાક સદંતર નિષ્ફળ જતા સુસાઇડ કરેલ હોય, જે ખૂબ દુઃખદ બનાવ બનેલ છે. એમનો દીકરો દીકરી બે હોસ્ટેલમાં ભણતા હોય, જેને ફી ભરવાના પૈસા પણ નહોતા, એટલે છોકરો કંઈ કોઈને કહી ન શક્યો. અને કાલે આ ડુંગળી પણ ફેલ ગઈ, એટલે ડુંગળી કાઢેલી પડી છે પણ પૈસા નહોતા થાય એમ, મજૂરીનો ખર્ચ પણ નહોતો ઉપડે એમ, આ સુસાઇડનું પગલું ભરી ગયો છે.
મારો દીકરો શૈલેષ ઉનાળુ પાક તલ, મગ, અડદ અને ચોમાસુ પાક મગફળી અને ડુંગળી ફેલ થયેલ છે. માનસિક સ્થિતિને કારણે દવા પીધેલ છે. તો આમાં અમે બધા બહાર ગામ ગયા હતા લગ્ન પ્રસંગ, અમે આમાં કાંઈ જાણતા નથી.